અને બસ ત્યાં વિધિ પણ ચાલુ જ છે, એટલે હવે તો આરતી ને એવું ચાલુ થશે એટલે
હાલો ઊભા થઈ ભગવાનની આરતી કરવાની છે. બોલો ગજાનંદ મહારાજ.
હવે આરતી શરૂ થશે, એટલે હવે કાંઈ સંભળાશે નહીં.
જય ગણપતિ દેવા પ્રભુ જય ગણપતિ દેવા.
જો રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે આપણે પિયર. એટલે પિયર આપણે એટલા માટે જવાનું છે કે ત્યાં પિતૃ કાર્ય છે, એટલે લીલ પાવણાવાનું કામ છે, એટલે ત્યાં જવાનું છે. ને આપણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા ને શિવાનીના પપ્પા ને શિવાની અંધાય તૈયાર થઈ ગયા છે. એ જો ગાડીએ ચડીને શિવાની બેન ફોન કરે છે, કેમ કે હવે એને નીંદર આવવાનું ટાણું થઈ ગયું છે, એટલે એને ગાડીએ જ બેહાડી દીધી અને ગાડીમાં બેસે એટલે તરત એને નીંદર પણ આવી જ જશે. નહીં
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હવે હું શિવાની બે ગાડીમાં બે ગયા છે, બસ હવે હાલતા થવી એની વાર છે. અને ના પીપળી આપણે એટલે જવાનું છે કેમ કે ના પિતૃ કાર્ય ને એવું બધું છે. સાંજે તો કાલ જવાનો વિચાર હતો, પણ સાંજે કોરો તો વરસાદ આવી ગયો એટલે કાંઈ સાંજે જવાનું ટાણું ન મળ્યું, એટલે કીધું આપણે સવારમાં જ હવે જઈશું
હે શિવાની બેન, મામાને ઘરે જવાનું છે. હમણાં તો મામાને ઘરે ગયા હતા ને હંધાઈ કહેતા હતા કે રોકાઈ જાઓ રોકાઈ જાઓ.
મામા ઘરે.
કીધું એટલા દી નથી રોકવું, આપણે થોડાક દી પાછા ઈશ્વર્ય જતા રહેવી અને પછી પાછા જઈશું. અને પેલા કઈ આ કાર્યનું કાંઈ નક્કી નથી, એટલે મુહૂર્તને એવું નહોતું લીધું, એટલે ખબર નથી. નકર તો આપણે અત્યારે જ જાત એટલે હારો થોડાક દિવસ રોકાત, પણ આપણે થોડાક દી અગાઉ રોકાવા જતા રહ્યા હતા. અને અત્યારે બધી એમ કહેવાય કે આજે જ પિતૃ કાર્ય છે એટલે લીલ પવણાવવાના. એટલે આમ ગણો તો લગ્ન જેવું, લગ્ન જેવી જ વિધિ એમાં હંધી કરવાની હોય. એટલે પહેલાંના જે પિતૃ એમ કહેવાય કે ઓફ થઈ ગયા હોય એનું બધું પછી પાછળ આ બધી વિધિને એવું બધું કરતા હોય, એટલે પિતૃ કાર્ય એમ કહેવાય કે અમારે અમારે અંદર એમ કે લીલ પવણાવવાના છે એમ. એટલે બસ એવી વિધિ ન્યાય છે, તો આપણે બધાને જવાનું છે અમારે હંધાઈને. અને શિવાની બેન જો ફોન કરવા માંડ્યા છે નહીં શિવાની?
લીવર દઈ દો. એટલે આ લીલનું કામકાજ એવું છે કે આમ લગ્ન જ ગણી શકાય એમ, પિતૃ કાર્ય એમ કે નાના હોય અને એક્સપાયર થઈ ગયા હોય, લગ્ન ન થયા હોય એને.
હાલો તો હા, લગ્ન થયા પેલા જે એક્સપાયર થઈ ગયા હોય એમ હા, એટલે પછી એવા વ્યક્તિ જે એક્સપાયર થઈ ગયા હોય, એટલે જેમના વિવાહ ન થયા હોય અને પેલા એક્સપાયર થઈ ગયા હોય અને પછી એના એમ કહેવાય કે એના આત્માને શાંતિ મોક્ષ મળી જાય એટલે આ કાર્ય કરે. એટલે એ બધા એમ કહે કે એમના વિવાહ નહોતા થયા એટલે પછી આ કાર્ય એ માંગે એટલે એ કાર્ય કરવું પડે. એટલે એવું જ કાંક ન્યા પીપળિયા છે, તો આપણે એટલા માટે જ જવાનું છે, લીલ પવણાવવાના છે એટલે. નહીં શિવાની?
અને આ ટાઈમ આપણે લીલ પરણાવવાનો પેલો વલોક થાય એટલે જોવાનું ભૂલતા નહીં. એટલે કેવું કેવું કામ કઈ રીતનું બધું હોય એ તમને થોડુંક જાણવા મળશે.
હા, આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું તે પછી ને આપણે ક્યાંય લીલમાં કે આવું કાંઈ કાર્ય આવ્યું જ નથી નહીં.
હા,
એટલે આપણે ચેનલમાં પણ આ વ્લોગ આપણે પહેલી જ વાર થશે લીલ પવણાવવાનું. આપણે બધાના લગ્ન થતા હોય એવા ધંધા જોયા હોય, પણ લીલ પવણાવતા હોય એના કઈ રીતે વિધિ હોય હંધી એ જોવા માટે તમારે વ્લોગમાં બનવું રહેવું પડશે. આગળ બે દીધા છે, આગળ બેહવાની થઈ ગઈ છે. સરસ મજાનું કહેવાય કે કરિયાણાનું તળાવ છે, ડેમ આવે, કેવું આમ ભરપૂર પાણી ભરેલું છે, એટલું બધું પાણી ભરેલું છે. એમાં વરસાદ આવ્યો એટલે કેટલું પાણી વહી ગયું, નકર આપડામાં એટલું બધું પાણી નતું. હવે આપણે પીપળિયા પહોંચી ગયા છીએ અને બસ વિધિ ચાલુ થઈ ગઈ એવું લાગે છે ને. હંધાઈ મહેમાન આવી ગયા છે, અમે મોડા મોડા બાર વાગે પહોંચ્યા છે. શિવાની પપ્પાએ પગાડ્યા નહીં શિવાની? અને શિવાની બેને નીંદર હોતન પૂરી થઈ ગઈ છે. તો બસ હવે આપણે ઘરે જઈશું અને ગામમાં મકાન અમારા છે, એ મઠ ને એવું બધું ઘરે છે, એ તમે કાંઈ જોયું તો નહીં હોય. આપણે કેમ કે ડાયરેક્ટ વાડીએ જ જવાનું હોય, પણ આ બધું કાર્યક્રમ છે ગામમાં, એટલે ગામમાં જ આવ્યા છીએ આપણે.
આપણે જ્યારે હોય ત્યારે આપણે સીધા વાડીએ જતા, પણ ઘરે ન હતા. પણ આ પહેલી વાર આપણે ગામમાં ઘરે આવ્યા છીએ.
મામા ભાઈ ના મામા પાસે જ રહેવાનું છે ને આખો દિવસ આખો. સાચી વાત, મામા પાસે રહેવાનું તારે, મામા પાસે રહેજો. મારી આમ જોઈ રહી છે. આપણે અત્યારે તો ઘરે આવી ગયા અને બસ બેઠા છે અને બસ
બીજા ઉભા બધા
હાલો ઉપાધ્યાય, ભગવાનની આરતી કરવાની છે.
ને વિધિ પણ ચાલુ જ છે. એટલે હવે તો આરતી ને એવું ચાલુ થશે એટલે
બોલો ગજાનંદ મહારાજ.
હવે આરતી શરૂ થશે, એટલે હવે કઈ સંભળાશે નહીં.
જય ગણપતિ દેવા પ્રભુ જય ગણપતિ દેવા.
જો
પ્રેમ
પ્રેમ થકી પ્રભુ તારી પ્રથમ તમારો પૂજન, પ્રથમ તમારું પૂજન કરીએ વિભુનાથા. જય ગણપતિ દેવા. શુક્લ ચતુર્થી કે દિયા માસ છે ભાદરવો, માસ છે ભાદરવો. સકલ ભક્તોના સ્નેહ, સકલ ભક્તોના સ્નેહ ઉત્સવ યાદરવો.
ઓમ જય ગણપતિ દેવા.
લટપટ લાડુનો ભોજન બહુ ભાવે, ભોજન બહુ ભાવે. આપ બિરાજો છો ત્યાં, આપ બિરાજો છો.
આવો
હરિ ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દાંતે પ્રચોદયાત.
ફૂલ ચોખા મૂકી ગણપત દાદાને પગે લાગી જાઓ પ્રાર્થના પૂર્વક.
પૂર્વક નમસ્કારં નમસ્કરોમિ.
ફરી વખત હાથમાં ફૂલ ચોખા રાખીએ. અહીંયા લીલું સ્થાપન એ તમારા વાસ્તુ ભગવાનનું છે. ઘરની અંદર કોઈ પણ દોષ હોય તો એનું પણ સ્થાપન કરેલું છે, એટલે વાસ્તુ પુરુષા એવું બોલી જાઓ.
હરિ ઓમ તતો વિરાડ જાયત વિરાજો અધિપુરુષઃ ધાતો યત્યાत् પદ્માत् ભૂમિમથો પુરઃ મંડપમસ્ત પુરુષાય નમો નમઃ. આહવनं ધ્યાनं સમર્પયામિ.
સમર્પયામિ, નમસ્કરોમિ.
નમસ્કારં નમસ્કરોમિ.
હવે
શિવાની બેન હવે ફાળી ગયા મને. વિધિ ચાલુ છે આ બાજુ બધી વારાફરતી બધી વિધિ કરાવે છે અને આપણે શિવાની લઈને અહીંયા પેલા બે ગયા છીએ. પણ મારા બાપા અહીંથી શિવાની, પણ હવે મને ફાળી ગયા ને એટલે હવે વી આવું છે. ઘડીક વાર ટુકડી નો આવ્યો ને તો બેઠી રહેતો. અને અત્યારે જરાય ફોન નથી કરતી, બસ જોવે છે, બધી વિધિ ચાલુ હોય ને એ સાંભળે છે ને જોવે છે અને અફેર ખાય છે. અને આ બાજુ જો બધી વિધિ ચાલુ છે એટલે વારા ફરતી બધી એમ કહેવાય કે જે કાંઈ વિધિ આવતી હોય બધી વિધિ ચાલુ રહે છે. હે શિવાની, શિવાની ના બધું જોવાની બહુ જ મજા આવી ગઈ, બહુ જ આનંદ આવી ગયો શિવાનીને. હવે પછી એ ફોન કર્યા જ નથી જરીક જ. ગોરદાદા કેટલી રાયડું નાખે છે તો સંધાય સાંભળે, નહીં કરતા સાંભળે જ નહીં. નહીં શિવાની?
તસ્યૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્યૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્યૈ સ્વધા નમઃ.
કાશ્યપ ગોત્રોત્પન્નસ્ય દેવુબેનનું નામ લેવાનું. દેવુબેન પ્રેતસ્ય ઇદં જલમ તસ્મે.
સ્વધા નમઃ. ઇદં જલં તસ્યૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્યૈ સ્વધા નમઃ. મે સ્વધા નમઃ. ઇદં જલં તસ્મૈ સ્વધા નમઃ.
હવે દાદાના બાપા, જેને વૃદ્ધ દાદા કહેવાય, આવા દાદાનું કોઈ ગુજરી ગયા હોય એના નામ લેવાના છે. તારે હવે વૃદ્ધ દાદા નો જ હોય છે. છે હર્ષી દાદા, આ હાલા છે આ સર. આ તો તમે ત્રણ નાખો. કાશ્યપ ગોત્રેશ અસ્મ વૃદ્ધ પિતા નામ.
ઇદં જલં તસ્મૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્મૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્મૈ સ્વધા નમઃ.
હવે એના બાપા એટલે પ્રપિતા, આવા કોઈ દાદાનું નામ આવડતું હોય તો લેવાનું નામ.
નાનજી દાદાનું આવે ને નામ.
કાશ્યપ ગોત્રેશ પ્રપિતા નામ નામ
ઇદં જલં તસ્મૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્મૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્મૈ સ્વધા નમઃ. નારાયણ નામની વિપ્રો નારાયણ
પિતૃ નારાયણ દેવની, આ નારાયણ નામની
હે આરતી તારો તો પિતૃ નારાયણ દેવની.
યાર દેવ તારો હું તો પિતૃ નારાયણ દેવને.
હે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તો આપણે અત્યારે જમવા આવતા રહ્યા છીએ ને જમવાની ડીશ તૈયાર છે. બટેકા રીંગણાનું શાક છે અને આ ખીર બનાવી છે ને ગુંદી છે ને ગાંઠિયા, રોટલી ને દાળ, છાશ છે ને દાળ ભાત છે. એટલે બસ હવે બધી થાળી એમ કહેવાય કે થાળીમાં બધી વસ્તુ આવી ગઈ છે અને ડીશે આખી તૈયાર છે હવે. તો બસ હવે આપણે જમી લઈશું ને હન થાય જમવા આવતા રહ્યા છે. એટલે ખાલી કુટુંબના છે ને એ બધા હજી બાકી છે, કેમ કે લીલું કાર્ય છે હજી કામ, પિતૃ કામ એ હજી પૂરું નથી થયું, એટલે એ બધા કુટુંબને બધું કામ પૂરું થઈ જાય પછી જમવાનું હોય. એટલે બેનું દીકરીઓને અને બધા મહેમાન વેલા સગા વેલા બધા આવ્યા હોય તો મહેમાનને બધાને જમી લેવાનું હોય. એટલે પેલા આદમી બધાએ જમી લીધું અને હવે બાયું. એટલે આપણે બસ બેની દીકરીઓ હંધાય હતા એટલે મારા ફોઈને હંધાય એમ આવતા રહ્યા જમવા. એટલે ડીશ લઈને હવે બેસી ગયા છીએ જમવા. અને શિવાની બેન આપણે એ ઘરે પંખા નીચે બેહાર્યા છે, એટલે મારા મમ્મીની ઘડીક રાખે છે ને એ બસ એ ના છે, તો આપણે હવે ફટાફટ જમી લેવી. એટલે હંધાય જો આ બાજુ મારા ફોઈની બેઠા છે ના બાજુ કાંક મારા ફઈ ની હંધાઈ બેઠા છે, એટલે હંધાઈ એમ કહેવાય કે બાયું માણસ અત્યારે જમે છે, તો હવે જમી લઈશું. તો જમીન આવતા હતા અને શિવાની બેન હવે ગાંઠિયા ખાય છે આમાં. અને અમને બધાને આમાં વાસણ આપ્યા છે ભેટમાં બધા બેની દીકરીઓને હંધાઈને અમારા પરિવારે લીધા હતા વાસણ, એટલે હંધાઈને જો અમારા મામીને હંધાઈને આપ્યા છે.
આ બે આંકડે પાંચે આંકડાને બે ને સહારે અડાડી ચાર છે.
અને પાછા અમે પિતૃ કાર્યમાં જોડાઈ ગયા છીએ. રાહુલભાઈ હંધાઈને જમવાનું બાકી છે ને રાહુલ, અને અમે જમી લીધું છે. અને રાહુલભાઈ બધા કુટુંબના રહેવાનું હોય.
નાણા વટી રે સાજણ બેઠું માંડવે,
તાતા
લાખો પતિ રે સાજણ બેઠું માંડવે. ઇતિ મંત્રેણ મંડપ મધ્યે ગંજાર વિરસાય સ્વાહા.
તૃપ્તિં પ્રયાન્તિ સકલેષુ મખેષુ દેવી.
સ્વાહા.
કુટુંબના ધંધા ભૂખ્યા હતા એટલે અત્યારે જમવા બેઠા છે, કેમ કે પિતૃ કાર્ય હવે બધું પૂર્ણ થઈ ગયું છે. પણ આ જમાઈ કેમ અત્યારે ફરીને બેઠા?
જમાઈ બાકી જ હતું.
સારું તે ખાઈ લીધું હોય, ફરીને બેઠા છે ને. આ તો પેંડા ખવડાવે છે. અને બધાને તો જમવાનું બાકી હતું, એટલે બધા કુટુંબના એમ કહેવાય કે બધા જમવા અત્યારે બેઠા છે અત્યારે. તો હવે બધા એમ કહેવાય કે પિતૃ કાર્ય તો બધું થઈ ગયું છે, પણ હવે જમવાનું બાકી છે અને એક મામેરા વધાવવાનું પણ બાકી છે. લગ્નમાં કેમ બધા મામેરા લઈને આવતા હોય, એટલે મોસાળ પક્ષ વાળા, એટલે મારા મામાની હંધાઈ હોય એમ હંધાઈના મામા થતા હોય હંધાઈ અત્યારે એમ કહેવાય કે મામેરા લઈને આવ્યા છે, એટલે બધાને અત્યારે વધાવવા ઊભા રાખી દીધા છે. અને બધા વારા ફરતી જો વધાવે છે. આ બધા જો કાંક ને કાંક વસ્તુ લાવ્યા હોય હંધાઈ મામેરામાં, કોઈ હાડી લાવ્યા હોય, કોઈ વાસણ લાવ્યા હોય. તાર મામેરું વધાવવાનું કે વધાવી લીધું? આ બાજુ હજી જો બધા વધાવવાનું ચાલુ છે આ બાજુ, ને આ બાજુ કાકા લઈને ઊભા છે હજી. તમારે વધાવવા નહીં જવાનું? હાલો કાજલ ભાભી વધાવશે હવે.
ઓલી ક્યાં પર ભાગે જાતું હોતા નારા. આ કાજલ પાયરી
સુંદરી ઓઠાડી દો ને, મોઢું ખોલી નાખો, હવે ક્યાં કોઈ દેખાય.
તેલ રાખો થાળે.
લઈ લે. આ બાજુ રે, આ બાજુ રે બેટા, ઘડી. ભલે ભાઈ એને બે માંગ્યો. એટલે તું તો રે ઘડી.
એ બે બે આરે વધારે લે.
હા, હું ઉતાવળ હતી.
તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ વાડીએ અને હવે આપણે એમ કહેવાય કે લીલું કાર્ય જે કાંઈ હતું એ બધું પૂર્ણ થઈ ગયું છે, પિતૃ કાર્ય. એટલે પિતૃ કાર્યમાં કાંઈક આવું આવું હોય એટલે જેના વિવાહ ન થયા હોય ને નાનપણમાં જ તે પાછા થયા હોય, એટલે ગમે એ સંજોગે કોઈને મૃત્યુ આવ્યું હોય તો પછી એની આત્મા ભટકતી હોય, એટલે એને જે કાંઈ કાર્ય પાણી પીવા માંગતા હોય એટલે પછી એમને આ રીતે કાર્ય કરીને પછી પાણી પી લે તો એમને મોક્ષ મળી જાય. એટલે પછીના બધા છોકરા હોય, એમના ભાઈ હોય, પછી એના છોકરાના છોકરા ત્યારે ઘણી પેઢી વહી ગઈ હોય, એ બધાના તો વિવાહ થઈ જતા હોય ને બધાય હશે આમ કહેવાય કે રાજી ખુશીથી બધા જીવન જીવતા હોય. પછી ઓલાના જે એમના વિવાહ ન થયા હોય એટલે એ બધાના આત્મા એમનેમ હોય, એટલે એમ કહેવાય કે પછી આ રીતનું કાંઈક વિધિને એવું બધું કરે અને પછી એમને બોલાવે અને પછી બોલે અને પાણી પીવે અને એ જે કહે કે મારા આમના હાથનું પાણી પીવું છે, એટલે જેના અંગત હોય એના હાથનું એ પાણી પીવે, એટલે પાણી ને દૂધ ને બસ એવું બધું પી લે એટલે એ પછી એમના આત્માને મોક્ષ મળી જાય એમ કહેતા હોય. એટલે એ રીતનું બસ આવી વિધિ કરતા હોય ને પિતૃ કાર્ય સંપૂર્ણ થઈ ગયું આપણે. અને અત્યારે આવતા વાડીએ ને હવે પોરો બોરો ખાશું આપણે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.